તો હલો મિત્રો, આપણા એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા? મજામાં હશો? તો આજે આવી ગયા હતા આપણે વરિયાળીમાં નેકો માથવા માટે અને પાણી ચાલુ છે વરિયાળીમાં આજે. અને આપણે સાથે પાવડો ભાઈ પણ છે. પાવડો ભાઈને હું બે પાણીવાળો આવી ગયા અને આ છે આપણી વરિયાળી. આપણે આમાં વાવી છે વરિયાળી. જો પાણી ચાલુ છે પેલી સાઈડ. આટલી વરિયાળી કરી છે આપણે. તો મિત્રો, માટીયાળ જમી છે એટલે નેકો માટી બહુ કાઠું છે, કેમ કે ચીકણી માટી હોય એટલે પાણીવાળું પણ બહુ કાઠું, પાવડામાં માટી ચોંટી જાય. તો મિત્રો, ચેનલને સપોર્ટ કરજો અને લાઈક સબસ્ક્રાઈબ કરજો આવા જ વિડીયો જોવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આટલું પાણી પીધું છે મિત્રો, આથી ચાલુ પાણી આટલે પાણી આટલે પાણી પીધું છે. હા જુઓ મિત્રો, માટિયાળ જમીનમાં આવી રીતે પાણી નીકળે ખેતરમાં. ત્યારે આમાં જુઓ, અહીંયા આપણે બાસાલી ગોલ્ડ હેડે છે. તમે મિત્રો બાસાલી ગોલ્ડ બિંદાસ હાક ચલાવી શકો છો, કોઈ નુકસાન નહીં કરતી વરિયાળીમાં. ખડ ના ઉગે ને એના માટે આપણે બાસાલી. અને આ જુઓ, તમે પણ મિત્રો ચલાવી શકો છો બિંદાસ, કોઈ નુકસાન નહીં કરતી વરિયાળીની અંદર. તો મિત્રો બાસાલી તમે પણ હાંકી શકો છો અને ખડ ના થાય એના માટે આપણે બાસાલી અને ગોલ્ડ બે જ ચલાવીએ છીએ ભેગું, એટલે આના કારણથી મિત્રો ખડ ના ઉગે. અહીંયાથી આપણે પાણી આવે છે. જો આટલું પીધું છે બે નેકું, આ બધું બાકી છે પાવાનું.